અંગ્રેજોના નજદીકી અને એ જ પરિવાર દ્વારા આપણા સરદાર સાહેબને એ ષડયંત્ર આજનું નતું રચાયું. આ આજની પેઢીના કોંગ્રેસીઓ જ આ ષડયંત્ર નતા રચી રહ્યા, એમના વડવાઓએ ત્યારથી આ ષડયંત્ર રચેલું અને આ તો માત્ર જે કામ એમના વડવાઓએ કર્યું એ જ કરતા આવ્યા. આજ સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટીની આ વિરાટ પ્રતિમા માટે આમાંના એક બી કોંગ્રેસિયાઓએ ક્યારેય સરદાર સાહેબને વંદનને નમનની વાત કરતા તમે જોયા ખરી? આ બધાનો હિસાબ કરવાનો છે ભાઈ.
જેમણે સરદાર વલ્લભભાઈ પટેલનો ઇતિહાસ ભૂસવાનો પ્રયત્ન કર્યો, જેમણે સાચો ઇતિહાસ યુવાઓ સુધી પહોંચવા ન દીધો, એ કોંગ્રેસનો હવે હિસાબ કરવાનો સમય આવી ગયો છે. આવું અમે નહીં પરંતુ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર અત્યારે તમામ જિલ્લાઓની અંદર સરદાર વલ્લભભાઈ પટેલની જે 150મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, ઠેર ઠેર પદયાત્રાનું આયોજન થઈ રહ્યું છે અને આજ એક કાર્યક્રમ ગાંધીનગરમાં હતો કે જ્યાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કોંગ્રેસને જડબાતોડ જવાબ આપ્યો છે અને કહી દીધું છે કે જે કોંગ્રેસે જે સરદાર વલ્લભભાઈ પટેલ છે એમનો જે ઇતિહાસ છે યુવાઓ સુધી પહોંચવા નથી દીધો અને આખો ઇતિહાસ ભૂસી નાખ્યો છે, લોકોને ખબર નથી પડવા દીધી. અને જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા જ્યારે નર્મદાના કિનારે સ્થાપવામાં આવી ત્યારે તેઓ એક પણ નેતા ત્યાં નથી ગયા અને હવે એ તમામ લોકો સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરી રહ્યા છે, એટલે હવે એમને જવાબ પણ આપવામાં આવ્યો છે. અને આ બધાની વચ્ચે એમણે લોકોને પણ કહી દીધું છે કે હવે કોંગ્રેસનો હિસાબ કરવાનો સમય આવી ગયો છે, આપણે બધાએ સાથે મળીને હિસાબ કરવાનો છે. સૌથી પહેલા તો હર્ષ સંઘવીને સાંભળીએ કે તેમણે શું કહ્યું છે.
દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા લોખંડી પુરુષ અને આ ભારત દેશને એક રાખવા માટે જેમના મજબૂત ઈરાદાથી, દૂરંદેશી વિચારોથી અને અનેક મહેનતથી આજે આપણે સૌ એક છે એના પ્રેરી સરદાર સાહેબની 150મી જન્મ જયંતિની ઉજવણી થઈ રહી છે. અને આ 150મી જન્મ જયંતિની ઉજવણી એ માત્ર ગુજરાતમાં જ નહીં, કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી આપણા નરેન્દ્રભાઈએ સરદાર સાહેબના વિચારો, એમની લોખંડી પુરુષ કઈ રીતે એમને કહેવામાં આવે છે એ મારી ઉંમરના અને મારા પછીની ઉંમરના લોકોને એ સાચી માહિતી મળે, એમના જીવન વિશે જાણવા મળે અને આજના આ યુવાનો જે નાની મોટી સમસ્યાઓ સામે ઝૂકી જતા હોય છે, થાકી જતા હોય છે, હારી જતા હોય છે, એવા સૌ યુવાનોને પ્રેરણા મળી શકે તેવી ઉજવણી કરવાનો નિર્ણય લીધો. અને આપણે ગર્વ થાય કે આપણા સરદાર સાહેબને 150મી જન્મ જયંતિ એ ઐતિહાસિક રીતે ઉજવાઈ રહી છે. ગુજરાતમાં તમામ વિધાનસભાઓમાં મોટ મોટી આવી પદયાત્રાઓ ચાલી રહી છે અને એમાં તમે જોઈ શકો છો, અહીંયાથી ચાલુ થઈને આ કેટલે દૂર સુધી, રોડના છેડા સુધી સરદાર સાહેબને આ 150મી જન્મ જયંતિને વંદનને નમન કરવા અહીંયા વડીલોથી લઈને યુવાનો સુધી આવ્યા છે. હું ટીમ ગાંધીનગરને અને લોકપ્રિય ધારાસભ્ય શ્રી અલ્પેશજીને આ ઐતિહાસિક રેલી બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અહીંયાથી કેટલા એવા લોકો છે કે જેને રામદેવરા દર્શન કરવા જતા હોય? હાથ ઊંચા કરો તો ખબર પડે ભાઈ. જય રામાધણી ભાઈ. કેટલા લોકો એવા છે કે જેને રામ મંદિર દર્શન કરવા જવું છે? ઉજ્જૈનના મહાકાલના દર્શન કોને કોને કરવા છે? તમે ક્યારેય કલ્પના કરી છે કે આપણા સરદાર સાહેબ ના હોત ને તો રામદેવરા જવા માટે પાસપોર્ટ પર સિક્કો લગાવવો પડતે, રામ મંદિર જવા માટે વિઝા લેવા પડતે, અને આપણા ઉજ્જૈનના મહાકાલ પાસે જઈને શીશ ઝુકાવવા માટે બી જો વિઝા લાગે તો આપણે જવા મળતે, નહીં તો ઘરે બેસીને નામ લઈને વંદન કરવા મળતે. આ સરદાર સાહેબની દૂરંદેશીને એમના વિચારોથી આપણું દેશ આજે એક છે. જય જય સરદાર. હવે એવા સરદાર સાહેબને 150મી જન્મ જયંતિ ખાલી પગપાલા યાત્રા કરીને આજે વંદન કરીને તમે ભૂલી જશો તો ચાલશે ખરી? આ કોંગ્રેસિયાઓએ આપણા દેશનો ઇતિહાસ, સાચો ઇતિહાસ આ દેશના યુવાધનો સુધી પહોંચવા જ ના લીધો. આપણા સરદાર સાહેબને એમના દુરંદેશી વિચારોને છુપાવી રાખવાનો માત્ર પ્રયાસ નહીં, ષડયંત્ર કરવામાં આવ્યો. અને હું આપ સૌ યુવાઓ વતી, આ દેશના દેશભક્તો વતી આદરણીય પ્રધાનમંત્રીજીને વંદન કરું છું કે તમે ફરી એકવાર સરદાર સાહેબની આ વિરાટ પ્રતિમા બનાવીને સરદાર સાહેબે કરેલા આ કાર્યોને માત્ર દેશ તક જ નહીં પરંતુ દુનિયાના ખૂણે ખૂણે પહોંચાડવાનું જે ભગીરથ કાર્ય કર્યું છે તે બદલ આ હજારો લોકો વતી આજે હું આપને વંદન કરું છું, આભાર માનું છું. આપણા સરદાર સાહેબ જેમને જોઈને ભલ ભલા ધ્રુજી જતા હતા, કારણ કે સરદાર સાહેબને કોઈ અંગ્રેજોની સાડાબારી તો હતી નહીં, એમને તો માત્ર ને માત્ર આપણા ધરતી પુત્રના રક્ષા માટે, એમનું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે લડત લડી રહ્યા હતા. પરંતુ અંગ્રેજોના સમયથી અંગ્રેજોના નજદીકી અને એ જ પરિવાર દ્વારા આપણા સરદાર સાહેબને એ ષડયંત્ર આજનું નતું રચાયું. આ આજની પેઢીના કોંગ્રેસીઓ જ આ ષડયંત્ર નતા રચી રહ્યા, એમના વડવાઓએ ત્યારથી આ ષડયંત્ર રચેલું અને આ તો માત્ર જે કામ એમના વડવાઓએ કર્યું એ જ કરતા આવ્યા. આજ સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટીની આ વિરાટ પ્રતિમા માટે આમાંના એક બી કોંગ્રેસિયાઓએ ક્યારેય સરદાર સાહેબને વંદનને નમનની વાત કરતા તમે જોયા ખરી? આ બધાનો હિસાબ કરવાનો છે ભાઈ.
અને હિસાબ એવો કરવાનો છે જેને આ દેશનો ઇતિહાસ ભૂલાવવાનો પ્રયાસ કર્યો છે ને, એનો હિસાબ કરવાનો છે. તો આપ સૌ લોકોને આજે આ સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તની પદયાત્રામાં આપ આવ્યા તો છો, પણ યુટ્યુબમાં ગીતો જોતા જોતા ક્યારેક સરદાર સાહેબના જીવન વિશે 5-10 મિનિટ વાંચી લેજો, તમને બધાને ભારતીય હોવાનો અને ગુજરાતી હોવાનું ગૌરવ થશે સાહેબ. અને એવા આપણા સરદાર સાહેબની પદયાત્રામાં આજે નીકળીએ તો જય સરદારના નારા જોડે ધરતી છે ને ધ્રુજવી જોઈએ, ખબર પડવી જોઈએ કે આ તો સરદાર સાહેબની જન્મ જયંતિની પદયાત્રા નીકળી છે. હું આપ સૌ લોકોને સરદાર સાહેબની 150મી જન્મ જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને આદરણીય મોદીજીને આપ સૌ વતી આભાર માનું છું કે ભલે આ કોંગ્રેસિયાઓએ સરદાર સાહેબની પ્રતિભા છુપાવવાનું ષડયંત્ર રચ્યું હોય, પરંતુ આપે સરદાર સાહેબના વિચારોનું કામ તો કર્યું જ, પણ એમની પ્રતિભાને દુનિયા સુધી પહોંચાડવાનો જે ભગીરથ પ્રયાસ કર્યો છે તેથી અમે સૌ આપના ખૂબ ખૂબ આભારી છે. ખૂબ ખૂબ આભાર.
હવે એ જોવાનું છે કે આગળના સમયમાં શું થાય છે, કારણ કે અહીંયા જવાબ તો આપવામાં આવ્યો છે, પરંતુ એ જોવાનું છે કે કોંગ્રેસ દ્વારા આમનો શું જવાબ આપવામાં આવે છે, કારણ કે આવતીકાલથી જન આક્રોશ જે રેલી છે તે હવે ઉત્તર ગુજરાતથી કોંગ્રેસની શરૂ થઈ રહી છે, એટલે સ્વાભાવિક છે કે વાક પ્રહાર થવાના છે, પણ જોવાનું છે કે કોણ આમનો જવાબ આપે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.